સિદ્ધપુર નગરપાલિકા દ્વારા શહેરની તમામ પીવાના પાણીની 14 ટાંકીઓની નગરપાલિકા હસ્તકની ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ સેમ્પની વૈજ્ઞાનિક પદ્ધતિથી સફાઈ કરવામાં આવી હતી. સિદ્ધપુર શહેરમાં નાગરિકોને પાણીજન્ય રોગોથી મુક્ત રાખવાના અભિગમ હેઠળ નગરપાલિકામાં તાજેતરમાં અસ્તિત્વમાં આવેલ પાલિકા નવી બોર્ડ દ્વારા નાગરિકોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાના આદરેલ પ્રયાસોના ભાગરૂપે નગરપાલિકાના તમામ વોટર વર્કર્સ સેન્ટરોના ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડ સેમ્પની સફાઈ કરવાની કામગીરી આ પ્રકારની આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિથી તાલીમ પામેલ અનુભવી સ્ટાફ ધરાવતી એજન્સી અલ્ટ્રાપ્યોર એજન્સી આપવામાં આવી છે. કાર્યક્રમમાં સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, સિદ્ધપુર એપીએમસી ડિરેક્ટર અંકુરભાઈ મારફતિયા, રમતગમત અને સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, નગરપાલિકાના સદસ્યો અને અધિકારીઓ હાજરી આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના લોકસેવારૂપી અવિરત સેવા માનનીય ભામાશા એવા ગુજરાત સરકારના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબના સુશાસન અને માર્ગદર્શન નીચે સિદ્ધપુર નગરપાલિકા દ્વારા તથા ભારતીય જનતા પાર્ટીના તમામ સદસ્યો બોર્ડે સિદ્ધપુરના નાગરિકોના હિતમાં સ્વાસ્થ્યની ચિંતા કરી શુદ્ધ પીવાનું પાણી સતત મળતું રહે તે માટે આજરોજ સિદ્ધપુર શહેરના તમામ વોટરવર્ક સંપ અને ઓવરહેડ ટાંકીની સફાઈ કરીને ચોખ્ખું પાણી મળી રહે તે માટે સફાઈ કામદાર ટેન્ડરના શુભારંભ કરવામાં આવ્યો, જેથી સિદ્ધપુરની જાહેર જનતા આનંદ લાગણી અનુભવી શકે છે.
મારી કંપનીને સિદ્ધપુર નગરપાલિકા દ્વારા પાણીની ટાંકી સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને સિદ્ધપુર નગરપાલિકાના 14એ 14 સેન્ટરોની પાણીની ટાંકી તથા સંપની સફાઈની કામગીરી મારી 13 માણસોની ટીમ દ્વારા કરવામાં આવે છે. ટાંકીની સાફ સફાઈમાં પહેલાં આપણે સબમર્સિબલ પંપથી પાણી બહાર કાઢી નાખીએ છીએ. એના ત્યારબાદ આપણે અંદર જે સોલિડ વેસ્ટને એ હોય એ આપણે મડ પંપથી રિમૂવ કરી દઈએ છીએ સંપની બહાર, અને ત્યારબાદ આપણે પાણીની મોટરથી ચારે બાજુ પ્રેશર મારીને ક્લીન કરી દઈએ છીએ. અને ત્યારબાદ આપણે કાર વોશિંગનું પ્રેશર મશીન છે, તેનાથી ચારે બાજુની દિવાલો અને ટોપ બોટમ બધું એની ઉપર માટીને એવું ચોંટેલું હોય તો આપણે એનાથી 120 બારના પ્રેશરથી ક્લીન કરી દઈએ છીએ. ત્યારબાદ આ બધું આ પ્રોસેસ થયા પછી છેલ્લે પોટેશિયમ પરમેંગેનેટ જે દવા છે એનો છંટકાવ કરી દેવામાં આવે છે ટાંકીની અંદર, દિવાલોએ અને તળિયામાં. તેનાથી પાણીની અંદર જીવાતોને એવું થતું નથી.
એક ટાંકીની સાફ સફાઈમાં મિનિમમ કેટલો સમય લાગે છે?
એક ટાંકીની સાફ સફાઈમાં આશરે 6થી 7 કલાક થાય છે. મતલબ એક સંપને એક ટાંકી હોય તો આપણે એપ્રોક્સ 10 કલાકની ગણતરી કરી શકીએ છીએ.
અને જે સાફ સફાઈ દરમિયાન તમારા જે સ્ટાફ હોય છે એ લોકોની સેફ્ટી બાબતે શું કાળજી રાખો છો?
સેફ્ટી માટે આપણે એકચ્યુઅલી અમે ઓવરહેડ ટેન્ક હોય તો એમાંથી અમે સેફ્ટી બેલ્ટનો યુઝ કરીએ છીએ, જેનાથી માણસને પડવાનો ડર ના રહે. અને નીચેની ટાંકીમાં આપણી જોડે રોપ લેડર છે. રોપ લેડર એટલે આપણે નીચેની સીડી કદાચ તૂટેલી હોય ને એવું હોય સંપમાં, તો એનાથી લેડરથી બાંધીને માણસ નીચે અંદર ઉતરી શકે.